પપ્પા ખાઈ ગયો.
ખામડા. ચાલો ગઈસ, થઈ ગયો પાયલો ચોખ્ખો. જવો, એક ભેગીનો કાંટો વધી જાય, બાકી બીજું કાંઈ નહીં. જવો આમાં બધું અને પકડવો એટલે પકડ જ કઈ લે. જુઓ તને જીવતી જીવતી કસલો. હા, હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો ને? મજામાં જ રહેવાનું હોય. આજના વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે મારા વાલા. આજ આપણે છે ને નવું જાળ પાછું નાખવાનું છે ફાઇનલી. તો હવે હોંડિયા જોવા મળી જાય અને તમને ખબર ન હોય તો કહી દો, કોઈ ન કરે ને એવું હું કરવાનું છું. તો કન્ટિન્યુ બિના રહેજો. પહેલાં આપણે જાળ નાખવા આવી જશે, તો જાળ નાખીએ, કેવી રીતે નાખશું, પછી પાછું શું કરવાનું છે એ બધું બતાવવામાં આવે છે. જાળ આગળ ભેગું કરી લેવાનું છે પાછું તરત તરત, પછી પાછું આવવાનું છે તરત તરત. એની જેમ આમ જો કન્ટિન્યુ યાર બન્યા રહો એટલે તમને હેડ હુજે કે હું કેવું કેવું કામ કરું દરિયામાં, બરોબર? તો મોજ આવે તો કદી લાઈક કરી દો, કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મને હેડ હુજે કે તમે સબસ્ક્રાઈબ કરી રાખેલું છે. ચાલો તો કન્ટિન્યુ આગળ. કઈશ આપણે સાલ લાંબુ કરી દીધું છે, વિજયભાઈ લાંબુ કરતા છે ને આપણે લોખંડના હરિયા છે, તમને ખબર જ હશે કે આપણે હરિયા નાખેલા જ હતા, આપણે કાઢ્યા નહોતા. તો આ હરિયા છે ને એના આધારે આધારે બંધન પાછું આપણે નાખી દેવાનું છે અત્યારે. અને આ ફેરી આપણે આ મસબા હતા ને, ઓલા મસબા વંજીને આપણે ના બંધણ હતું ને એ બંધણ આ લાવેલો, શું કાઢેલું નવું નથી બંધણ, ઓલા પણ અહીંયા અહીં અહીંયા એમ ટ્રાન્સફર ખાલી કરેલું છે. તો ચાલો કન્ટિન્યુ કામ શરૂ કરી દઈએ. આપણે અહીંયા બાંધી દીધું છે, એક જગ્યાએ અહીંયા બાંધી દીધું છે ને હવે કન્ટિન્યુ આવી રીતે આપણે આ હરિયા છે ને એને આગલા પડખે જાળ રહી ગયું, એને પાછલા પડખે જાળ લેવાનું છે. તો વિજયભાઈ ફેરવે છે અને પછી પાછા અમે બાંધતા રહીએ અને ઊભું પણ કરતા રહીએ. તો તમને ઘણું ખરું બતાવવામાં આવે છે, બતાવી જ દેવાનું છે તમને, બધું બધું બતાવી દેવાનું છે. તો બન્યા રહેજો અને મજા આવે તો એકાદી લાઈક કરતા રહેજો, એટલે અમને ઉત્સાહ જ રહે કે લાઈક થાય છે અમારા વિડીયામાં કેમ. તો લાઈક કરજો બધા ફરજિયાત. લાઈક એટલે કોઈ અંગૂઠો આવો આવી રીતનો સાપેલ આવે ને પટક તો અડી લેવાનો એટલે લાઈક થઈ જાય, બાકી બીજું કંઈ હોય નહીં યાર. ઘણા બધાના વિડીયામાં લાઈક હોય, બાકી અમારા વિડીયામાં નથી હોતી, એટલે અમને થોડુંક બે જણાને દુઃખ વધારે લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, રોડવી યાર. બસ પહેલાં આપણે છે ને પાટી લઈ લીધી, પાટી અહીંયા બાંધી દીધી, એમાં વાળી ગાંઠ, એમાંથી દોરી પરવી, દોરી પરવીને આ દોરી વાળી ગાંઠ, આ દોરી ગાંઠ વાળી, આ દોરી ગાંઠ વાળી, પછી આ પાટી આવી એની ગાંઠ વાળી દીધી ને પછી અહીં આમ તણાઈ એવું ને આ એટલે છે ને ટાઈટ થઈ ગઈ ને આમ તો આમ કડક થઈ ગઈ અને હેઠે હેઠે રહી ગઈ ને વચમાં એક ઠેકાણે એવો તાણીઓ મારી દે એટલે એ રહી જાય. અને આવી રીતે ઠેઠ ઠેઠ સુધી આપણે બાંધ્યું છે. મારા વાલા ખીલા બીલા ત્યાં નાખવાનું નથી કાંઈ. આ પાછું છે ને આગળ ઘડીક થાય ને એટલે ભેગું કરીને ઓલા આપણે લીલાવાનું છે, કાં પછી ઘરે લઈને બે માં એક કાંઈક કરીશું. તો મોડો ઘણો થઈ ગયો, તડીકો ઘણો છે અને પવન ઘણો નીકળી જાવ એટલે વાંધો નથી. તો બન્યા રહેજો, આગળ આગળ કરતે હૈ હમ ક્યા તુમકો બતાએંગે સાલા હમ. વાહ,
अच्छा, हमको सिखा रिया है।
આવડતે નહીં શીખી લે તો કેવી રીતે આવે આમ મિત્રો ફાઇનલી.
આમ કરવાનું, પછી આમ કરવાનું.
હા,
આ લાગે છે ઘોડા ગાડી.
હા, એટલે કેમ આવડી જાય એટલે.
આટલા આવડી.
અને અમારે ધનજીભાઈ આવી ગયા, તમે જોઈ શકતા છો ને. ધનજીભાઈ આવ્યા ને એક તકલી કસલી લઈને આવ્યા, અમે કસલી ને અહીંયા બાંધી તમે તો ગળા પોકરે તો કઈ લે. જો તને જીવતી જીવતી કસલો. હા, તો એલા ડીજે મંદિર આવેલ છે અમારા અહીં મેલડીમાનું મંદિર છે ને, ડીજે આવેલ છે એવું લાગે છે ભાઈ અહીંયા હંભળે. અને કસલી ગળા પકડી ગઈ, બોલો શું બોલતા કહો.
ગાઈસ, ફાઇનલી આપણે છે ને બધું કામ થઈ ગયું છે એ બાજુ આ બાજુ લગન. હવે છે ને માપ અમારે કાઢવાનું હતું, માપ નીકળી ગયું છે ને. હવે પાછું જાળ અમારે હકલીને મેં કીધું છે ઓલા સેડે ને પછી પાછું આર જતા હોય ને તેવા ઊભું કરવાનું છે. તો બન્યા રહો, તમને બતાવવામાં આવે છે. માછલા એટલે કે હોંડિયા આમ જો પાછા શરૂ થવાના છે આપણે. તો કન્ટિન્યુ મારા વાલા બધા મિત્રો બન્યા રહેજો. અને આવી રીતે માછલા પકડાય કે ન પકડાય, આવી રીતે હોંડિયા પકડાય કે ન પકડાય, કોમેન્ટમાં કોક ને કોક કહેજો પાછા, એટલે મને આમ જીગર આવે કે હું પકડો છું પાછા, બરોબર? તો બધું કામ આપણું થઈ ગયું છે, કામ પાટે થઈ ગયું, પાટે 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 કામ થઈ ગયું આપણું અત્યારે. એટલે કે વ્યવસ્થિત કામ કરી લેવું. સોટિયા ઊભા છે તો આપણા, અને વ્યવસ્થિત બધું બાંધી દીધું અને બંધણને મારા વાલા અહીં દબી દીધું. દરિયો ભરાય, આની પરથી પાણી વહી જાય, પાછું ખાલી થતું છે ને એવા મેં ઉખડીને પાછું અહીં છે ને આમ બાંધી દેવું, જેમ જેમ બાંધ્યું ને એમ. તો હવે છે ને આ સોટી આવી જાય તો અહીંયા સોટીયો છે, છે ને, આ સોટીયો છે, અહીંયા સોટીયો છે, અહીંયા સોટીયો છે, એમ બધે છે કે તણાવી તણાવીને બાંધતું જવાનું છે ફટાકે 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 એમ. બાકી શું કહેવાય કે આરમાં હોંડિયા આવે, ભીડમાં હોંડિયા આવે, એ બંધન છે આપણે અહીંયા. પણ ભીડમાં આપણે રાખશું નહીં એટલે હોંડિયા લેવાય ન આવીએ, કેમ કે આપણે હકારીને વેગ દીધું અહીંયા, હવે જાય તો નહીં ત્યાં કાંઈ ફાટી નહીં હેઠે પીડ્યું પીડ્યું, બરોબર? તો ખાલી થતું હોય એવા પાછું આપણે છે ને ઊભું કરી દેવાનું, એ દીકરા કે લાટ મજાનો, પછી પાછું અહીંયા દબી દેવાનું પકડીને શાક, એવું કરવાનું છે. હવે સાંજે તમને મળી હોંડિયાનો વીડિયો આવે તો, નકર પછી આગળ બીજી મચ્છી છે ના મળી, બરોબર? તો ચાલો બિના રહેતો, હવે હું જાઉં છું ઘરે. આપણે છે ને ઘરે રહેતા હતા, આમ જો કેવું જોવા મળી ગયું. આ એક માછલાએ કરેલું છે આવી રીતનું, આમ જો અક્ષર લખેલા છે કે કઈ ખબર ન પડે. અહીંયા વચમાં પાણીથી બુરાઈ જશે, બાકી અહીંયા છે આમ જો કેવું બને બોલો, દેશી જુગાડ કરવા ડિઝાઇન કેવી પડી તમને કદાચ ભરતા તો ને મારા વાલા, હે મને દેખાય તમને ન દેખાય? તો આવી ડિઝાઇન પાડીને એ કોણ છે ખબર ડિઝાઇન પાડવા? આ ભાઈ સાહેબ પોતે ડિઝાઇન પાડવાળા છે. ઓય બાપા, જોવો જાય, જોવો જાય ગાઈસ, જોવો ગાઈસ, તમે ફાઇનલી જોઈ શકતા છો. આને જ ડિઝાઇન પાડે છે દીકરા. ડિઝાઇન કેમ પડી ભાઈ તે? હા, એ તો બહુ રાહી આવે ભાઈ. આ અને પકડવો એટલે એ બાપા, એ તીન એ લે બહુ ધોડે હો ભાઈ, બહુ ધોડી. હાલો ગાઈસ, હાલો ગાઈસ, અહીં ગળી જશે ધર્મ કન્ટિન્યુ એ ગળી જશે, રવા દે. હાલો, કેવી ડિઝાઇન પાડી બોલો? કાંઈ કાંઈ ડિઝાઇન પાડવાળું વસ્તુ કેવી મસ્ત હતી ને. તો ચાલો ગાઈસ, આપણે બેસી જશે જમવા. સો બુમલા છે, શેળવો છે, પાપલેટ છે, ત્રણ જાતનું શાક છે.
પાપડ છે.
ધનજીનું ભાણું, કૃષ્ણાનું ને નેન્સીનું, ને પછી આ ગાંઠિયાનું છે,
અમે ગુમલા લાખી રહે.
પછી ઘઉંનો રોટલો છે, બાજરાનો રોટલો છે. ને હવે જમી લઈ. સમય કેટલો થઈ ગયો? 10:16.
ગાંઠિયા શાક.
હવે ધનજીભાઈ તો ઈસકો ખાય, ઈસકો ને ખાવો તું ખાવા પેલા.
જરા એ પાટિયાનું इसको મનાવશે.
હાલ હાલ ખાવીએ.
ગાંઠિયા તો દે.
હે
ગાંઠિયા આમ જરા લે બીજી સે
ગાંઠિયા દેખાવ, ગાંઠિયાનું શાક છે ભાઈ. આમ તો કીધું મેં, કીધું ખબર નથી તને? નથી ખબર
લે બીજી સે લે તો કે.
ને હજી તો કંઈક હાલ્યો હશે તો.
સાહેબને એટલું આથણું ખાવાનું.
આથણું ભાઈ ભાઈ જમી જવાનું છે. તો ચાલો બધા ફટાફટ
જમવા.
જમી લઈ ફટાફટ, બપોર થઈ ગયા, સાહેબની વાટે વાટે.
જમવા.
જમવા.
હા, તો ચાલો જમવા, ચાલો બધા.
બાપા પપ્પા જમવા.
હમ જમવા. વાહ ભાઈ વાહ, તારે જમવાનું છે કે?
હા, મને જમવાનું છે.
વાહ વાહ, તોડો હાલો.
મને રમવાનું છે. હું તો ખાવા મિલી.
હા લે લે, તું અહીંયા ખાવા મીડી તો તને ખાવા મળવું.
ખાવાનું છે.
તો ચાલો ગઈશ, હું અહીંયા જલ્દી ખાવા મળું. ગઈશ, આપણે છે ને પાલવો મચ્છી બાફેલી છે. પાલવો મચ્છી બાફે એટલે કે આખે આખી જો ભીંગડા હોતી અને પાણીમાં નાખી દેવાની, પછી મીઠું નાખવાનું જરૂરિયાત પ્રમાણે, બાકી બીજું કાંઈ નાખવાનું નહીં. બફાઈ જાય, બફાઈ જાય ને હું
લાપસી.
એ લે. તો ગઈશ લાપસી આવી જશે, તો લાપસી ખાવાના છે. અને આ બફાઈ જાય ને પછી ખાવાનું. તો જો આ છોકરો ધનજીભાઈ છે ખાઈ એક છે, કૃષ્ણાબેન ખાઈ એક છે, અને નેન્સીબેન ખાઈ એક છે. ખાઈ એક કે હે તો ખાઈ એક.
ફૂલ કાંટા વાળો આવે તોય બધાને પાલવો ખાવો.
જઈ તો ખાય છે તે બોલ. ઓકે,
ફૂલ કાંટા વાળો આવે તો બધા પાલવો બાફેલો ખાય.
હા એમ વિચાર કરો. તો ધનજીભાઈ ખાવા મળ્યો.
વાંગુ.
જો કેવા કાંટા છે ગાઈસ, જો તો આવા કાંટા છે, આવા કાંટા કાઢી નાખવાના ને પછી પાછું ખાવાનું. તો આપણે ચાલો
તો પપ્પા બર્ડ હોય ને એમાં કેટલા હોય?
તો આવી રીતના જો આ ભીંગડા ઉછળવાના અને આ ભીંગડાના અંદર છે ને આમ જો આ સોયટુની ખાઈ જવાનું, કેટલું બહુ મસ્ત લાગે આ. ચલો હાલો, તમે ખાઈ તમને થોડું બતાવી ગા.
હા, સુબેન ખાઈ જવો પાલવો, જવો ખાઈ કેમ કાનૂનથી મજા આવે કે મજા આવે?
બરાબર
હે, કેવા લાગે?
મસ્ત લાગે.
<laughs>
કેમ કે છે?
હા, બધાએ પાલવો ખાવાની ઝપટ બોલાવી.
તને ખાવે
નહીં હો. હાલો આગળ કેમ કાંટા કાંટા કાઢી નાખે જોઈ. ના રે ના, તો ગીતમાં ધ્યાન રહે, તમે કેમ ખાવ એમ દેખાડવાનું છે.
કરો કરો. તો આ નેન્સી ધનજી ખાઈ મોઢા પાસે દેખાય તો થાય ધનજી
જો આવા કંઈક ઝીણા ઝીણા મોટા મોટા બધા કાંટા આવે, બધા દેખાતા છે.
કાંટા વાગી જાય તો કાં જવું?
એટલો પાલવો તો ઉપડી ગયો જુઓ.
આ શું લાગે?
હા, ઘણો ખાઈ ગયા. કાંટા આમાં આવે બહુ જ પણ છે કે ઓડ બાજુ શું આવે ઝીણા ઝીણા કેટલા કાંટા.
કેમ ખાવું કો?
એ તો થોડુંક ઓડ ઓડ વેગેલ હોય કે એમાં બહુ કાંટા આવે કા પછી.
મજા આવે? ખાવ મળો.
બાપા ખાઈ તો ખાવ. તને પાલો મજા તારે ખાવું નથી કા? મને પણ ખાવું ખાવું નહીં. ઉભો, હાલ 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 કરતા.
તો ગાઈસ, આવી રીતે નેન્સીબેન અમારે પાલવો ખાય છે અને અમે એવી રીતે જ ખાઈ છીએ, મજા આવે. ચાલો તો ખાઈ. કાંઈ તું
હા હા હા, હું તો લાગશે ખાવ.
મજા આવે બેટા? પાલો મજા આવે ધનજીભાઈ?
હા.
બસ હળું કહેવાય. તને મજા આવે નેન્સુ?
હા.
પાલવાની આંખ છે ને, આંખ ખાઈ જાય નેન્સીબેન આગળ જુઓ ખાઈ જાય. પહેલા આંખ સુહી જાય મસ્ત અને પછી સાવીને કાઢશે કા નેન્સુ?
પપ્પા નહીં છે, આમ ગમે છે ને, આમ જાણી ને એટલે આમ ગમે.
એવું છે, સરસ. ઓલા પણ જો કેવલબેન ને રંબાડે જવો તમે બસ લે લે. જીભડી હું લાવ કાઢા પણ જીભ હું લાવ કાઢા લે બોલો આમ છે તો ચાલો. ખમડો લો. હાલો, માથું કોણ છે તારે?
આઈ ગોતા છે ને, ગોતા આઈ
કા માથું કોણ છે? તો ગાઈસ, નેન્સી બેન માથું ખાય જુઓ.
ગોતા.
એને છે ને હાટકાવાળી વસ્તુ વધારે મજા આવે છોકરીને, એવું છે કા નેન્સુ? એમ છે ને?
એ કાલા ને માથા ને એવું જ ખાય.
હા,
કાલા માથાને એવું વધારે ખાય છે. તો ચાલો તો જલ્દી ખાઈ દે ને એક પડખું તમે જો ખાઈ જશે, એક સાઈડલું ખાઈ જાય.
લેગ પીસ મગાવ્યો.
લેગ પીસ તું ખા. <laughs> બાય બાય.
હું ખાવ પાસે, હું ખાઈ પછી.
એવું છે,
તમે ન ખાવ
તમારા છોકરા લેગ પીસ કેટલું કેટલું ખાઈ જાય એ તમારે જોવું
ખાવત ને.
તો લાવતા કેમ નહીં?
હોય તો કમેન્ટમાં કહેજો.
હા હો,
તમે કેવા હતા?
તો લાવવું લાવીશું હો.
વિચાર લાવજો.
ઓકે ચાલો ગાઈસ, થઈ ગયો પાયલો ચોખ્ખો જવો, એક ભેગીનો કાંટો વધી જાય, બાકી બીજું કાંઈ નહીં. જવો આમાં બધું ખાઈ ગયા. નેન્સી બેન ઓલા પણ લાપસી ખાવી જાય, કૃષ્ણા બેન આવી જાય, ધનજીભાઈ ઓલા પણ મોબાઈલમાં જોવે ને આ અહીંયા કંઈક કામ શરૂ કરી દીધું.
લાપસી ખાવા.
તો પાયલો ને આપણે ખાઈ ગયા.
હવે હું આખો પાયલો ખામેલ.
પાયલો ખાઈ ગયા. કા નેન્સુ? કૃષ્ણા કા કા નેન્સી?
નેન્સીમાં માલા.
નેન્સી બેન પાયલો ખાઈ ગયા ને આપણે? હા.